ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે હાજીઓ માટે વેક્સિન કેમ્પ યોજાયો હતો હર વર્ષની જેમ આ વર્ષે હાજીઓનું વેક્સિનનું આયોજન સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના હોલમાં રાખવામાં આવ્યું હતું હજ કમિટી મારફતે હજમાં જનારા હાજી ભાઈ બહેનોને વેક્સિન મુકવાના કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજ કમિટી મારફતે જનારા આશરે આઠસો હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલ ની ટીમ ની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું હું અલતા બોલા ફિલ્ડ ટ્રેનર ગુજરાત રાજ્ય હદ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ આઠસો હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે અહીંયાના ડૉક્ટરો નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે ઘણી સાહિત્ય થઈ રહેલું છે વેક્સિનેશન પટા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પણ યોજવામાં આવશે દરેક હાજી હાજીઓની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર